હે સોને હુંડા સૂરજ ઉગિયો और चारू मेर हुई झिलमिलाट ते आया मारा पावना के स्वागत करावे हिसाब। हे सजली राहे मंगल गावे मन उपजी फुलवारी रे, साजे गाजे बाजे गूंजे सपनोरी ये किलकारी रे। वन उपवन अभिनंदन करता छाई घटा पणियारी रे, शक्कर फांको झांकी झांको हुई जश्न की ये तैयारी रे। मन हर धन बरसा धन सुख वालो जी रे।
आयो रे शुभ दिन आयो रे, आयो रे शुभ दिन आयो रे, ओ आयो रे शुभ दिन आयो रे, शुभ दिन आयो भणने।
આજે કિરણ મહિલા ભવનના મુખ્ય નામકરણના દાતા માન્ય શ્રી વલ્લભભાઈ લખાણી છે અને એનું ખાતમુહૂર્ત માન્ય શ્રી હંસરાજભાઈ ગોંડલિયા અને ચંદ્રકાંતભાઈ ગોંડલિયાએ કર્યું છે. આજે સમારોહના અધ્યક્ષ માન્ય શ્રી લવજીભાઈ બાદશાહ, એના વિશે વિશેષ કોઈ પરિચયની જરૂર નથી, પણ હંમેશા સમાજ ઉપયોગી કાર્યમાં એ દિલથી દોડતા અને સહયોગ આપતા આપણે જોયા છે. એવા લવજીભાઈ અને કૈલાસબેન. કદાચ આ બે મહિલા ભવન અને jamnaba bhavan, આ બે હોસ્ટેલ એ માત્ર વિદ્યાર્થીને રહેવું અને ભોજન પૂરતી સુવિધા નહીં, ઘણું બધું એમાં થવાનું છે. અને એ પૈકીનું એટલે મહિલા રોજગાર તાલીમ કેન્દ્ર. અહીંયા ઉપસ્થિત જે કે સ્ટારવાળા માને શૈલેષભાઈ લુખી, જલ્પાબેન લુખી, એમના ભાઈ નંદેશભાઈ અને નીતાબેન અહીંયા ઉપસ્થિત છે. એમના તરફથી આ જે કે સ્ટાર મહિલા રોજગાર તાલીમ કેન્દ્રનું નામકરણ થયું છે. આ દાતાને પણ આપણે જોરદાર વધાવી. પરમ પૂજ્ય સચ્ચિદાનંદજી જેઓ 94 વર્ષની ઉંમરે પણ મહિલા માટે આવી સુવિધા ઊભી થતી હોય તો અમદાવાદથી જ મુસાફરી કરીને અહીંયા આવ્યા છે. આપણે ધન્યતા અનુભવીએ છીએ અને એમના માટે જેટલું ગૌરવને વંદન કરીએ તેટલું ઓછું છે.
गावे मन उपजी फुलवारी रे, साजे गाजे बाजे गूंजे सपनों री ये किलकारी रे। वन उपवन अभिनंदन करता छाई घटा पणियारी रे। शक्कर फांको झांकी झांको हुई जश्न की ये तैयारी रे। मन हर जायो धन बरसायो धन सुख वालो जी रे।
પણ કિરણ મહિલા ભવનના ખાતમુહૂર્ત પ્રસંગે એક સાથે 30 ટ્રસ્ટીઓ 6 કરોડ રૂપિયાનું દાન આ પાટીદાર સમાજની તાકાત છે અને પાટીદાર સમાજ આ કરી શકે એનું આ ઉદાહરણ છે. સ્વામીજી ઉપસ્થિત છે. પાટીદાર સમાજનું આ ગૌરવ અને સુરત જેવા શહેરમાં આ બે ભવનનું નિર્માણ કરીને પાટીદાર સમાજે ઇતિહાસમાં એક પોતાનું નામ અંકિત કર્યું છે. વર્ષો પછી પણ આવનારી પેઢી આ પ્રસંગને, આ ભવનને અને આ દાતાને યાદ રાખશે. જુઓ તો ખરા કેવડી મોટી તાકાત આજે સમાજની અહીંયા ઉપસ્થિત થઈ છે. તમામ દાતાઓને ફરી ફરી તાળીઓ તાળીઓ અખંડ વગાડો, તાળીઓ તાળીઓથી અમે અભિવાદન કરીએ છીએ, તમારા પ્રત્યે આભાર પ્રગટ કરીએ છીએ. 30 દાતાઓ સમાજનું આજે વિશેષ ગૌરવ બન્યા છે. કિરણ મહિલા ભવન ઇતિહાસમાં યાદ રાખશે કે અમારા 30 દાતાઓ આ પહેલા ટ્રસ્ટીઓ આ પ્રસંગે બન્યા હતા. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
ओ आयो रे शुभ दिन आयो रे, आयो रे शुभ दिन आयो रे।
આજ સુધી હજારો સેંકડો સ્ત્રીઓએ પતિને જીવન અર્પણ કર્યું કે એક પનોતી પુત્રી જેણે પોતાના પિતા માટે જીવન હોમી દીધું, આવી એક બેન નીકળી, મણિબેન, ચડોતરની પાટીદારની દીકરી. ત્રણ બાબતોએ મને બહુ પ્રભાવિત કર્યો. સંસારના બધા સુખોનું મૂળ સ્ત્રી છે અને આખા સંસારના બધા દુઃખોનું મૂળ પણ સ્ત્રી છે. પછી એ 5000 વર્ષનું હોય કે આજે તમારા ઘરનું હોય, તમારા ઘરમાં જો રામાયણ ચાલતું હોય તો એમાં કોઈ પાત્ર સ્ત્રી ભજવે છે, ભજવે છે ને ભજવે. સુખમાં કારણ છે અને દુઃખમાંય કારણ છે. સ્ત્રીને સુધારવી બહુ કઠિન છે, બહુ કઠિન છે. અને એ કોઈ દૈવી શક્તિ હોય એ જ સુધારી શકે. પણ મારી દૃષ્ટિએ આ કામ સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજે ઉપાડ્યું છે. કિરણ મહિલા ભુવન અને jamnaba bhavan આ બે એના પાયા છે. જો તમારે આખી સ્ત્રી જગતને સુધારવી હોય તો એના ત્રણ સ્ટેજ છે, યાદ રાખજો. ત્રણ પગથિયાં છે. પહેલાં ભણતર, પછી ગણતર અને પછી ઘડતર.
જો આ ત્રણ પગથિયા ઉપર સ્ત્રીને ચડાવવામાં આવે તો ઉપરના સ્વર્ગને નીચે લઈ આવે. એક જમાનો હતો જ્યારે સ્ત્રી પુરુષના પગલે પગલે પાછળ ચાલતી હતી. હવે જમાનો એ છે કે સ્ત્રી પુરુષના ખભે ખભો મેળવીને સાથે ચાલે છે. તો જે જવાબદારી પુરુષની છે એ જવાબદારી સ્ત્રીની પણ છે. જે ઘર નાર સુલક્ષણી સુખે સુવે ભરથાર. જે ઘર નાર સુલક્ષણી સુખે સુવે ભરથાર. જેના ઘરમાં સુલક્ષણી નારી હોય એ સુખે સુવે, એને ઘસઘસાટ ઊંઘ આવે. કે તમારી દીકરીમાં સારામાં સારું ભણતર હોય, સારામાં સારું ગણતર હોય, પણ જો ઘડતર નહીં હોય તો ઊંઘ હરામ, ઘરવાળાની ઊંઘ હરામ, ભૂખ હરામ. એટલે ઘડતર પણ થવું જોઈએ. અને એ કામ કાનજીભાઈ ભાલાળાએ આ બે સંસ્થાઓના દ્વારા દાતાઓને લઈ અને કર્યું છે. એમને ધન્યવાદ આપીએ એટલા થોડા છે. દાતાઓને તો નમન કરીએ એટલા થોડા છે. ટ્રસ્ટીઓને ધન્યવાદ આપીએ. આટલા મોટા પ્રમાણમાં દાતાઓના દર્શન સુરત સિવાય બીજી કોઈ જગ્યાએ ના થઈ શકે. અહીંયા આવીને હું મારી જાતને ધન્ય ધન્ય અનુભવી રહ્યો છું.